જય રોમભાઈ.
એટલે શું થયું છે સામાન? એક તો ઊંઘવા નહીં દેતા. આશી રાતનો ઉજાગરો છે. એટલે આ શું થાય છે ઓય? આ શાના કે લાદી આયા બધા તમારા? આ બધું શું? આ બધું શું કર્યું છે પણ?
ખાવું છે મારે, ખાવું છે લે.
શું ખાવું છે? શું ખાવું છે?
પેડે સામાન બધું લેતા.
ના, વાય કોક વળગ્યું જ છે લાગે. ના, રજબા પાણી જવું પડશે. અલ્યા, માર કાકો કદી આવું ના કરતા ને આજ તો ચોકથી વરગાળ જ રહીને આયેલા સો ટકા. ક્યાં તો જન વળગ્યું હોય, ક્યાં તો સુડવેલ વળગ્યું હોય, ક્યાં તો કોક વળગેલું જ છે એને સો ટકા.
આહા, લા રવલા, એ રવલા, આહાહાહા.
ઓ કાકા,
તાપના મરી જા, મરી મરી. અલ્યા વાપરતો નહીં, પાણી ભલા ગયેલા તાપના.
એ બોલો કાકા.
આહાહાહા. છોકરાએ મારા બધા વાપરતા નહીં તારે. શું કે આ જમાનો કેવો આયો છે? શું કે વાપર હાટલે શું કરતા આટલી કે ભાઈ મોબાઈલ લઈને બેસી ગયો છે. હાય, તાપ કેવો પડે છે? મને ઘરમાં તાપનો મરી જાય ફોન.
તો કાકા, તમે શું તાણી ચોક રાવણા નો મોપડી નહીં ગફન પીવા જતા નહીં રહ્યા તમે એ.
એટલે રાવણા તો યાર ગોળા ખબર ન પડે. રાવણા ચોક જતો આવે કોઈ ઓળખે ને કોણ તમારે કોણ ઓળખે? ઘેર બેઠા કોઈ પધારો નહીં ઓળખે. વાત કરે છે, જો રાવણા વાત કરે છે કે
તો તો કાકા, તમે તાણી રાવણા નો મોપડી.
એટલે એટલે ગાભલા વાળા ચો આમ કરતો આવે છે લ્યા.
અલ્યા હે એ રજબા.
એટલે લાવો ક્યારે છે આ ચું રોવાર પૂછતે એટલે
શું થયું?
અલ્યા
પાણી પી, પાણી પી. શું શું કે પાણી પી.
પાણી પીવો કાકા.
શું શું લ્યા, કોઈને માર્યો?
અલ્યા, ના ના, આપલા માર કાકો રે ને એને કોક વળગાડ વળગ્યો હે એવું લાગે છે મને.
કૂતરું કોઈ હાય પડ્યું તો શું? કૂતરો હોય છે નહીં અમારે તા. હા, કાપલા ને લ્યા, કેવું કરે છે જે
હા, બધા ખેલ કરે, ડૂસા ભરી હિન, ટાયર નાઈ દી હિન, રોટલો ખાઈ હિન, પ્યાડા ખાવાય ની બધા ખેલ કરે છે.
તો આ મારા પડ્યું તો હવે તો આબુ પડશે મારા તાણે તો બોલાવા લે હેડજી ભર પાણી પીઆય પછી.
હા, તમારે આવવાનું છે એટલે જ કહું તને.
તો કાકા, હું અંદર મળતા હો.
તું અરે તાને આ બોહો લે લે લે.
એ હારું કાકા.
અરે ફટાફટ હેડો કે.
અને હું શું કહેતો હતો લ્યા, આમ કોઈ ડોળા બોળા કાઢે છે, ચમ ચમ કરે છે
હા, ડોળા તો આવડા ને આવડા કાઢે છે લાગે એવું.
એમ? તો મારે પણ કોક ડાયલમાં કાળું છે.
હા, ક્યાં તો સુરવીર વળગ્યું હોય, ક્યાં તો જન વળગ્યો હોય.
હા,
ખાવું ખાવું. હા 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 હા, મળી ગયું, મળી ગયું.
આ જો હું ખેલ નહીં કરતા. આ જોજો, આ જો, આ જો, કોક વળગ્યું એવું લાગે છે.
લા કાભારામ, મારો બધું શું થયું લેવાનું? કાબલા, એ કાબલા, મને ઓળખતો તું લ્યા? એ કાબલા,
આ તો હવારાના એવું ને એવું જ કરી છે. જોજો, આ હમણાં તો ધોનીને એવા ખેલ કરતા લાગે.
લા લા મારો લા છોકરા, એ લાગે કોક એની વળગાડ જ છે એવું લાગે.
હમ પણ હું ના તો કાતો
તો હવે આ તો મારું કોમ છે નહીં, આ ભુવા ભુવા શી મેળ આવવાના ચમ મને મારું લાગે છે એવું, મને કોક છે એવું લાગે કે કોક જાનવર કો તો છોડવું એટલે ગમે તે હોય. તો ભુવાને આપણે કોક કોશિશ કરશે મને. કાબલા, ચમ આમ કરે છે?
કોઈ નહીં કર્યું, કર્યું કોઈ કરતો નહીં. હું તો
શું આ ખાવ ખાવ આ બધા શું છે? શું શું નાટક આની હશે તારે? તું ચમ આવું કરે છે?
કોઈ કર્યું નહીં.
અલ્યા પણ એ શું આવું, આ શું ધંધા આલ્યા? તું ચમ આવું કરે લ્યા?
ખાવું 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 એમ કરતી.
ખાવું છે, ખાવું.
ખાવું છે?
હમ
આ ખાવું છે તને? મારું શું લ્યા છોકરા,
ખાવું છે.
આ ઓમ કરે છે ને? એ આમ શું કરે છે? આવું શું કરે છે? આમ કાચ વાત તું શું કહું છું ભાઈ, આપણા ગામમાં પેલો જેઠો રહ્યો ને, એ જેઠા પાસે જાય, જેઠો થોડા ઘણું હમ આ થોડું ગમત જોવાના છે. કેમ કે કોઈ વળગાડ બગાડ હોય ને જોવાના, આપણે અમુક ખબર પડતી નથી.
એ સાચી વાત છે. સારું, હલો, હું જાઉં જલ્દી, હાલો જલ્દી.
તું જાય હેઠળ જાય બોલે ના તો હાર જા બોલે હો.
એ હારું.
<laughs> No, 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 no.
લા કાપલા,
હા.
આમ હમો તારા ઘેર આય, અમારે અમારે તો શું આ દાદા છોકરા જેવો થાય તો તું લ્યા. ભાઈ ખાવા હારું જ મારે, ખાવા હારું જ મારે.
હમ
આવ ના કાઢે, મુએ કાઢે તારા મને ગમે. મને મારા આપણા છોકરો જતો રહ્યો છે, મને લાગે છે બીક. મારા બધા બાકી થાય તો આ તો મારા બધા તો બાકી થાય એવો લાગે છે. મને વિચાર ના રખાય, મને તો સાઈડમાં ઊભો રહ્યા છે. મારા બધો ઓમ ચમ કરે છે લ્યા? અરે
કાળજું ખાવું, કાળજું, તારું કાળજું,
એટલે કઈ બાપા હતા તો મારો બધો ચમ કરે છે?
કાળજું ખાવું.
કાલ તો ક્યાં પડે? કાલ તો ખા, કાલ તો એટલે રે
હમ
લા હા, ઓમ ચમ કરે છે મારો ભાઈ?
હમ હમ
મારે કરવું શું? છોકરો કેટલે જોઈ શકે એટલે આપણો નહીં ના કાં મિલીને જતો રહ્યો તો ઉપાડી છે, મિલીને જતો તો છોકરો કહે છે હાલા કરે મરી જાય.
હમ
મારો બધો હવે છોકરો મારો કેટલે જોઈ શકે? આ એમ બોલા કેટલે જોઈ શકે? કાપલા લે ખા ખા ખા, કાપલા ખા લે ખા ખા, મને બટકું ના ભરે, ખા ખા ખા, બીજું લાવું છે લે આ ટૈડું ખા ખા, હા લે.
હમ
એ કાબલા હમર એકલ હમર એકલ આમ કેમ કરે પણ હમર એકલ હમર એકલ ખાવું છે લ્યા, ખાવું ખાવું કરે.
હમ. ખાવું ખાવું. ઓય
અરે મને આવું શું વળગ્યું છે? મને ખાવા વાળું શીખે મને વર્ષે ગાટા બીક લાગે એવી. મારા વર્ષો કબડ્ડી રમવું? કબડ્ડી કબડ્ડી રમવા આપવું છે? તાપીથી પમી જાય કે તાપે તારા મને છેટો રાજ મને કોના માટે મને દવા કરાવી પડજો. આમ કરે હરે મને ખાડું લાવવા દે. લે ખા. મારો ખાડાથી કોઈ ફેર પડાવ લાગતો નથી મને. બાપા રે, ખાલી પડતું કરી, ખાલી પડતું કરાય, ખાલી પડતું કરાય, ખાલી પડતું કરાય.
સવાણું લાડવા સવાણું.
સવાના અલ્યા પણ હાલ હા ખા ખા લાવ જો, હજી લાવ. તારો છોકરો લેવા ગયો છે, એ લેવા મેલ્યો.
લાય લાય.
તું હા ખા. માં મન નાશકા ના કોશે ભરકા માં કોશો મય નાશકા ને કોશો મય જો માટલો હવે કરે છે. મારો છે બકા છે હવે તો. આ છોકરો મારો કેટલે ગયો છે કે ના મને ફસાઈ જતા આવી ખબર હું ના.
ગંગારામ, પેલું બાધાનો આજ ટાઈમ થઈ ગયો છે પાછો.
હા, તે આપણે હમણાં જવું જ છે. ત્રણ વાગે વારે ગાડી લઈને, આપણે ત્રણ વાગે ગાડી લઈને હેડો અને એ બધું વાળીને વાળી કરીને બે પાંચ હજાર જે આવે લઈને.
ઓવે, ચમ કે આજની તારીખ છે. ઓવે ઓવે, એટલે એવાને હરખું થાય ને આપણે.
અમાર ઘેર હેડો.
એટલે ચમ આમ કરી છે છોકરા?
શું છે
લે, માર કાકાને કોક થયું છે, પણ કોક ખેલ કરી છે, ધતેન કરી છે.
શું થયું છે?
ગાબાને?
હા,
એટલે શું થયું છે?
અલ્યા,
ખાવું ખાવું કરી જાય,
એટલે આ તો તો
એવું છે?
સવણું
નક્કી ચોકથી લઈને
અલ્યા,
લાડવા માગે છે.
આવ્યો છે.
પણ આપણે હારું બહાર જવાનું છે ને આ તો ઉપાધિ કરી.
બા હેડો, હું તો
હેડો હેડો, તમે પેલા અમાર ઘેર
પણ એ
બરે
હેડો.
છોકરા બહાર જવાનું છે લ્યા.
તું ફોન ઉભો રે, ફોન કરીને કહી દે કે અમે મોડા આઠ વાગે આવે છે.
પણ જો કે પેલા અમાર ઘેર આવો. હેડો.
તું ફોન કરીને કહી દે.
ના, હાલ જ હેડો કે
અહીંયા નહીં,
એક ઉભા, એક કામ
પણ અમાર કા.
અમારે બાધામ જવાનું છે, એ બાધા ફોન કરી દે, તારા અહીંયા જ આવે છે, બરોબર?
કરો ગંગારામ, હાલો પેલા જોતા આવે કે આ કાભાન શું શું થયું છે, પછી પેલા જીએ. હળો,
હા હેડો
હેડો અમાર ઘેર.
હા લ્યો લ્યો, હળો.
હેડો હેડો હેડો.
એટલે એ કળ કરકન કળ કરકન કળ કરકન પણ લ્યા જો હું કરે કળ કરકન મારા વજો. અરે હવે
લાડવા.
લાડવા ખાવા તારે મારે બધું લાડવા ગોમો હું આ જો રાવણામાં ને કર્યા હોય લેતા આવું.
ઓય
હા, તમે લેતા આવું કર્યા હોય તો.
હેડો હેડો, આ જો, આ જોજો, આ જો,
એટલે મારું બેડું
એટલે ગંગારામ, કોક છે, બંધ થઈ
છે ભારે.
પાણી પીવું છે?
જા.
ઓય
ગંગારામ,
બે હેડો બે હેડો બે હેડો.
બે.
માળા લાગે બાજુ માળા ઘણી વાર
લો પાણી પીવો.
જોવું પડશે હો, જોવું પડશે. ઓય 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 બેહો, ઓય બેહો.
જોવું પડશે જ કાકા. એ છોકરા આ બધું આળો બાળો વાળ થોડું હેડી હરખું કર.
હવે હાવેલી જો મેલી હોય મેં,
લાગે જ છે ગંગારામ કોક ભારે છે
ભારે છે ભારે, હાલ બધું ભારે છે ગાડી નાખો. આપણને શું બધું નહીં આવડતું ગાડતે. હા હા એ તો હમણાં ખબર છે કે
એવું છે. લે લે, આહ લે, મારું બેટું કાઠું છે લે ગંગારામ.
તો કાંટા તો હાલ પોસું થાય, તમે શાંતિ રાખો તો હાલ પોસું થઈ જાય.
પણ હાવેલી તો લાવો ને તમે.
બેહો, હવે બેસજો તમે.
લ્યો લે છોકરા, આ ટાયર ટાયર પેલું ખૂણામાં જાય છે.
આ તો આ જેવું આ જેવું કર્યું છે.
બેહો ને એટલે ચાલશે ગંગારામ, બેસજો. એટલે છોકરા રાજભા, એટલે શું જ્યાં તમે અને શું લેવા જ્યાં હતા?
આવો હાલે, આવો આવો. લા આ ભાડો મારે આ જોવો મારે ઉઠી લે.
ખાવા દો ખાવા દો, કોઈ વાંધો નહીં, ખાવા દો ઘડી વાર ખાતો ખાવા દો ખાવા દો. હેડો માળા લાવો માળા લાવો.
ઓહો હો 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 હો,
હા હા, સારું કોઈ તમે આ લાગે મને તો ભટકા ભર્યા છે જોજે.
હા
આ ભરજો ખાઈ ખાઈ કરે છે શું પડે તાર વળગ્યો છે જો.
શાંતિરાજ
શું વાત કરો છો? બહુ છે મારા ઓળશો આ ઓમ ચમ કરે
કાઠું છે કો.
કાઠું જ છે કે?
ખાવું ખાવું જ કરે, બીજું કશું નહીં કરતો.
પેલો ઓટા વાળો છે.
એવું છે?
ઓવે
ઓહો હો, રાજભા કાઠું છે હો છોકરા.
હા,
પેલો ઓટામાં રસ તમને ખબર છે?
હા,
એ છે.
માથા વગર નો ખાલી
એટલે હવે હું કરવું પડશે તમે કહો એમ કરાવો.
બધું બધું થાય, બધું થાય, વિધિ કરવી પડશે બધી. હાલ બધી વિધિ કરવાની છે યાર, બધી વિધિ થાય.
વાની સોટી કાપી પડશે. આ જુઓ બધું થઈ જાય હમણાં હાલ
એટલે
વાર રાખજો ભાઈ, હા આગળ રાખજો પાયને કે મારા વગાડશે.
તો ના અડા એ તો ના અડી એક
ના રે
એટલે પછી વિધિમાં કોઈ વિધિનું કેટલા જોશે શું જોશે બધું કોક ચાલો.
વિધિ વાની કરવાની છે.
હા,
સો થી સાત હજાર રૂપિયા થાય.
હે શેની વાત કરો છો? પાંચ સાત હજારની વાત કરો છો?
બેસ બેસ તાર બધું
બેસ.
બેસ ખાબલા બેસ
હાલ હાલ બધું થઈ જાય.
શેની સો આઠ હજારની વાત કરો છો?
ખાબલા બેસ.
આ આ શું આ શું બધા ખેલ કરતા હતા? એને શું આ હજારની વાત થાય છે?
આ ભુવા બા ઉઠાડ બધી ઉઠાડ.
આઈ
મારા ઓછા આમ ચમ કરે હેરાયલા.
બેહો બેહો, તમે ચિંતા ના કરશો.
એટલે આ મને તો
એ તો એ માથા વગરનો ખાલી છે, આય માથા વગરની આઈ.
આયા
વિધિ કરવી પડશે હાલત હો.
ઓવે ઓવે રાજભા
અને વિધિ હાલત કરવી પડશે.
હા,
ના હોય તો એ પૈસા મંગાવો છોકરા. છોકરા તું પૈસા લેતા આય, આ તો બધું મંગાવવું પડશે યાર હાલ.
પૈસા લેતો વિધિ ચાલુ.
એટલે
તમે સીધા બેહો, સીધા બેહો, બધા સીધા બેહો.
કેટલા બેહો તમે
અરે બા, વાવ, પૈસા તો નહીં પણ તમે આલો પછી હું તમને આવી દેવો કાલ તો.
હા, હારું, એટલે હું ફોન પે કરીને ખાવ એને ભાઈ ભુવાજી કહું કે ફોન પે કરી નાખો તો હું પણ કાલે મને આલી દેજો પૈસા હો.
એ હા, એ હારું, તો હું કાલ ફાઇનલ તમને આવી દઉં.
સારું,
એ જે થાય તે વળ કરો બધા. તમે તો થોડા સીધા બેહો.
મંગાવો? આટલેથી લો, આટલેથી લોબુ નહીં જાવ.
હારી શું થાય છે આવું?
વિધિ થાય છે કેમ?
તમારો દોરડો કરવો છે. માં આ ખાવા હોય, માં લાડવા મગાવે છે, ઓમ મગાવે ખો. અંગારો હું રાખજો.
આઈ બેહો, હવે બેહો, હવે જુઓ હવે.
વાહ ભાઈ વાહ, ભુવા જબરદસ્ત આવે છે. ખમા ખમા. લેબુ બેબુ લાવ નહીં લાવતા લે હંગાય
એટલે અમારો વગર લેબુ એને વળી જાય તરત. હમણાં જુઓ તમે, આ જુઓ.
એવું છે. આ સારું કહેવાય.
અને તારે
કાઠું કામ છે મારે ગાબલા હોય છે બળગાન. હા કા
આઈ આઈ
બિહારો હવે શાંતિ, બિહારો એઠી. છોકરા બિહારો સોના મને એઠી.
હા
બુવાજી
એટલે વના
હા હા,
છોકરા પૈસા પૈસા હાલત નહીં ને?
તું બેસ કર,
નહીં તારે ને તારે
હા,
બેસ.
નહીં આલ્યા જો હતા ચાલુ
ફોન પે બોન પે કશું કરાવતો ના.
તું બેસ બેસ.
નહીં આલ્યા.
મારી વાત હોભળો, મારી વાત તો હોભળો,
થઈ ગયો ને હાજો?
શું છે?
તાણે
બેસ બેસ, શું છે કે?
મારી વાત હોભળો. હું તો હોભળો, કશું મન કોઈ થયું નતું. મારી વાત હોભળો બધાય, તમે હોભળો.
હા,
ભુવાજી તમે હોભળો, છોકરા તું એ હોભળ. મને કોઈ થયું નતું, મારી વાત હોભળ હરખી. હું તો મારા ખાવા નક્કી થઈને આવું કર્યું તું. તું પૈસા પૈસા મને કોઈ હાલતો તો?
એટલે
તું હાલતો પૈસા હાલતો?
ચિયા દાડે નહીં આલ્યા, ચિયા દાડે નહીં આલ્યા.
ક્યારે પૈસા આલ્યા તું એ ખાવા? ભુવાજી પૈસા નહીં આલ્યા કદી રૂપિયો.
આઈ ગયું, લાઈન ઉપર આઈ ગયું, જોયું?
આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું.
ખાવા બાવા બધું નહીં લઈ આવતો.
કદી રૂપિયો આલ્યો નહીં ખાવા.
શું નહીં લઈ આવતો?
આલ્યો છે તાણા માર તાણા માર
બધું આલે છે, બધું ખાવાનું ધ્યાન રાખો તો
અલા એમ ના કરશો લે, એમ ના
એ એ
બધું આવે,
કાપા.
એ એ
હા,
ઓ my oh my, આટલો રાજભા આવો.
એ એ લેટવા ખાવ એટલે મરા બરે કેમ હેરાન કરે છે? અમને તને એટલા આટલે
પણ શું કરું, કશું હાલતો નહીં. મારા હારું હારું ખાવા જોવે છે
ખાવડે કેમ મરે છે?
બધું આવે છે. એ ભુવાજી
તો ખાવા જોવે તો ના હાલે તો શું કરું?
હા,
હોભળો, જો પેલા ખાવા બે હારે ને તો ચીડા હાડિયા ઉડતા હોય, કશું અમાર ખાવા એવું ના રાખે.
આવો કાપા.
હા,
અમને તો ખબર હતી કે તમે આ નાટક કરો છો એટલે જ અમે આવું બધું કર્યું છે.
અને અમારા જેવા અમે તો ઘરના હતા ને કે બીજા બહારના આવશે ને તો આઠ ના દસ હજાર લઈને હેડ્યા જાય.
હા
આવી રીતના કરતો ના નાટક
ઓય
સાચી વાત છો.
કોઈ દાડો હોય.
અને કાભારામ તો તને કહું, અને તું ખાવા હારું આવો આયા થાય છે ને, એ ખાવા હારું આવું ન જ મરે
અને આ મુવા લેટવા તારા પેટને પૂરી નાખ. આટલી ઉંમરે તું લેટવા
લાજે ફોડી નાખું.
એવું.
લેટવા કર કરતો
અને શું કરું, આ પેલું પેલા આઠમ દાડે તું ફરી ફરીને ખાધું તું.
આખા ગામમાં ગાધું તું, ખબર તો છે.
આ છોકરા આપણું ખોરા ફેરે અને હવે આ સવા મહિનો ઉતરે છે કે જમણવારો હોય ને તો કોઈ કે જાય એમને ના જાતો ને આવું ના કરતો ખાવા કે ભૂલવી પડે તે હોય દાડે ભૂલ હોય.
ટેવ પડી ગઈ છે ટેવ.
સુધાર સુધાર.
લેટવા વેડા તો ઘડી રાખજો ગભારામ, હવે તો છોકરાના છોકરા થાય.
હા તાણ.
હવે સુધાર.
ક્યાં છોકરા ના હવે?
પેલા વાળવાની છે હો.
એ આવજો.
ગભારામ, હરખા રહેજો તાણ હવે.
હા.
હરખા રહેજો.
એ હારું. લાગે
લે હળો ગંગારામ, હજુ તો આપણે જાવું છે.
હા, આપણે જવું પડશે કે.
હવે તો છોકરા લડાતા બડાતા ના.
વાળો સોના મને વાળો, આ બધું હું કરો?
ના ના, કપાળમાં જોવો ના આવ્યું કીધું.
એ આ વાળજો તારો.
અને જો કોક કે ને જાજો, એમને ના જતા રહેતા, કોક કે તો જાવું ને ના જાવું.
હું પત્તર રાખી નાખી.
છોકરા, એ છોકરા.
હા.